મિત્રો, બધા મજામાં જશો તો જય માતાજી. તો આપણે ફાઇનલી બાઈક બાઈક લઈને પાવાગઢ નીકળી ગયા છીએ. આ રહ્યું આપણું બાઈક. ઓકે ભાઈબંધ, ફૂલ મોજ કરવા હતા ને?
ફૂલ મોજ.
હજી તો બે બાઈક પાછળ આવે છે. તો વિડીયો પૂરેપૂરો જોવાનો છે આ વિડીયો તો, કારણ કે આપણે પહેલી વાર ફર્સ્ટ પહેલી જ વાર આપણે long ride કરી છે એ ડાયરેક્ટ પાવાગઢ. તો ભૂલતા ના વિડીયો જોવાનું. તો બહુ જ મસ્ત વિડીયો આવવાના છે પાવાગઢના. તો પેલા સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈ લો આપણું બાઈક, ફૂલ તૈયારી અંગાતે નીકળી જાય છીએ, રાઇડિંગ અંગાતી નીકળી જાય છીએ. તો તમે પણ આવો તો ફૂલ તૈયારી અંગાતી જ આવજો. તો ચલો મળીએ આપણા આગળ. તો મિત્રો જોઈ લો, આપણા ભાઈબંધો તો આવી ગયા છે. હા, ટુ રાઈડર.
અમે વિડીયો એડિટ કરીએ છીએ.
તો જો આપણા તો આવી ગયા બધા રાઈડરો. હવે આપણા ડાયરેક્ટ પાવાગઢ જ નીકળવાનું છે. ના, પેલા શામળાજી જવાનું છે ને આપણે, શામળાજી થઈને પાવાગઢ જવાનું છે. તો કેવું ભાઈબંધ,
શું કેવું ભાઈ મારે?
શું કેવું થાય કે તમારે?
જવાનું ફાઇનલ.
ફાઇનલ તો જવાનું તો નીકળી ગયા છે. તારું કેવું થાય ભાઈબંધ?
ફાઇનલ.
એ તારું કેવું થાય?
મોજ કરતા આપણા છે ને ફૂલ મોજ કરતું જવાનું છે એટલે આપણે ઓછું જવાનું.
હમ
મોજ.
મોજ,
ફૂલ મોજ.
ફૂલ મોજ. તો ચલો મળીએ આપણા આગળ જઈને.
મીટર.
તો મિત્રો આપણા ફાઇનલી શામળાજી આવી ગયા છીએ. આ રહ્યો શામળાજીનો હાઈવે. શું કેવું પારસ, શામળાજી આવી ગયા ને આપણા?
શામળાજી આવી ગયા મિત્રો.
આપણા રોડ પર જવાનું છે શામળાજી. તો મિત્રો આપણા ચલો હવે તમને દર્શન કરી દઈએ શામળાજીના જઈને. તો બન્યા રહેજો વિડીયોમાં. હજી તો છેક પાવાગઢ જવાના છે, પણ આ તો વચમાં આવતું હતું એટલે લઈ લીધું. હજી પાછળ આવું છું, આવી ગયા છે શામળાજી. તો બાઈક મૂક્યો આપણા બાઈક. અરે આપણા ફ્રેન્ડ સર્કલ. ચલો મળીએ અંદર જઈને હવે. મીટર બોલવાનું છે કે અમે મીટર એ મીટર. અમ્મા શંકર ભગવાનની મૂર્તિ.
તો જો કીધું તો ડાયરેક્ટ આગળ. અરે તને કીધું પહેલા ઘેરથી કીધું શામળાજી.
શું કેવું થઈ રહ્યું તારું મને કે શું કેવું થઈ રહ્યું તમારે?
બોલો ભાઈ.
મજા આવે ને?
બસ મજા આવે છે. બસ અમે શામળાજી દર્શન કરવા જઈ રહ્યા છીએ.
બસ. હમ હમ શામળાજી ને બધાને આટલું જ છે તો મોટું થાય છે.
બરાબર.
શામળાજી મંદિર
માતાજી, અમે શામળાજી.
એક્શન જ થાય ખાલી.
હા,
આવી ગયા હતા શામળાજી દર્શન કરવા માટે, પણ મંદિર તો બંધ છે. જોઈ લો બધા હલવાણા છે ભાઈ, તો હલવાણા બહારથી દર્શન કરવા પડે.
અરે બહારથી દર્શન કરવાનું, બહારથી કરવાનું.
બહારથી દર્શન કરી દઈએ.
હા હા, તો મિત્રો, નસીબમાં હતું ના દર્શન કરવાનું હોય, શું કરીએ? કશું વાંધો, નેક્સ્ટ ટાઈમ આવશે આપણે. તો હવે ચો પ્લાનિંગ છે આપણું? પેલું મૂર્તિ રે એ બાજુ આપણે.
હા, મૂર્તિ
હા, તો ચલો મળીએ આપણે. શંકર ભગવાનની મસ્ત મૂર્તિ છે ત્યાં જઈ. મંદિર તો બંધ છે મિત્રો.
આમ ના અમે વિડીયોમાં જોડાતા રહેજો.
તો હાવે આવે તો ભક્કામાં આવે છે. પેલો હજી કાંઈ કેટલા રહ્યા ઊંધા વાળી નહીં ગયા ભાઈ બની રહ્યા.
ના ના, હજી તો નહીં બને, કમ્પ્લીટ હજી આવેલો રાહુલ.
રાહુલ આવ્યો તો પેલા ઉપર લે ડાયરેક્ટ ગેટ ઉપર થઈ જતા વાત પતી ગઈ, પુલ ઉપર થઈ જતા. આ જો ખાલી હાઈવે જો કેટલો મસ્ત વાત. હજી વાત થઈ ગઈ છે, પેલા ભૂલા પડી ગયા છે, આયા નહીં હજી. અમે બેહી રહ્યા છીએ હોય. કેટલા ભાઈ બને રહ્યા ખાસા દૂર નહીં એમાં લીધા. અમે હલવાના છીએ કે અમે ભાડી તો ભાડી હું ભાડી જાય કમ્પ્લીટ હાઈવે હાઈવે બનો હલવાના. તો મિત્રો, આપણે હાથ ખાઈ લીધું છે, તો ખાઈને હવે ડાયરેક્ટ આવા નીકળશું પાવાગઢ બાજુ. પાવાગઢ તેને તું ભરાવતા કા કે હાલોલ હાલોલ કાલોલ જઈને ઉભા રહેવાના આપણે હવે.
કાલો કાલો.
અરે આપણો બાઈક શું કેવું વીસ બા ખાધું ને બસ તાના.
આવો.
અરે આપણો બાઈક. તો ચલો આપણે ડાયરેક્ટ હવે હાલોલ કાલોલ જ મળશું. આ હોટલ રહી, ખાવાનું મસ્ત મળે છે. હા, બહુ આવજો, અમે પણ ખાધું, મજબૂત ખાવાનું. રોકાણ છે ભાઈ? નહીં રોકાણ. તો ચલો મિત્રો, આપણે મળીએ ડાયરેક્ટ હવે હાલોલ કાલોલ, તો બના રહેજો. તો મિત્રો, આપણો આવી ગયા તા ચો પુલ કહેવાય રે ખબર નહીં, પણ જોરદાર લોકેશન છે આ. દેખો એક વાર, મજબૂત લોકેશન છે વ્યૂ અંગાથી. આ હા હા ભાઈ ભાઈ, કેટલા આયા આપણે? ગોધરા ગોધરા આવે છે ના રે? ગોધરા ઓગણીસ વીસ કિલોમીટર બાકી છે. બાઈક નું કેવું થયું ભાઈ બને? પેટ્રોલ ટોકો ફૂલ કરીને આયા હતા, કોટે કોટો તો બતાવે કેટલું વધ્યું છે. હા, એ પતા ખતરનાક ખાય છે પેટ્રોલ. કટો કટ હેડવા દો ભાઈ, પેટ્રોલ તો ખાવાનું યાર. હાલ તો ચા પાણી કરવા ઉભા રહ્યા છીએ. અરે પોણી એકલું જ લેવાનું. લીધી પાણી બોટલ? બધા પાણી બોટલ લીધી
લઈએ લઈએ. આ એક પાણી બોટલ આલો.
મિત્ર, પાણી બોટલ લાવો.
એક કને
શું થયું બીજું?
થાક લાગી ગયો યાર.
થાક લાગી ગયો? ચાલ, તને લાગે થાક? ચલાવવાળાને થાક ના લાગે.
તો મળીએ આપણા આગળ. ચા આગળ રજવાડી જઈને પીએ, રજવાડી આવે પાછળ પેલા આમ ના તે બાદ જા પેલા દ્વારકા દ્વારકા નહીં આવી લે.
કોણ બોલી દે?
હમ મિત્રો બેહી રહ્યા છે ફૂલ નેતા ગોધરા વાળા. ગોધરા વચ્ચે પાંચ કિલોમીટર બાકી છે. બેહી રહ્યા છે, મસ્ત વાયરો આવે છે. વાયરો બાલ તો ઠેકાણા જ નહીં, બાલ તો જતા જ ના. મસ્ત વાયરો આવે. હાઈવે જોઈ શકો તમે મિત્રો. આપણે આવી ગયા હતા ખાવા રાતે પાવાગઢમાં. મસ્ત હોટલ છે, જમવાનું સારું મળે છે એવું કહેવામાં આવે છે. તો જોઈ શકો છો હોટલ નાની છે પણ હોટલ સારી છે. તો ચલો બધા આવીએ એટલે આપણે બતાવીએ. તો આપણે બધા આવી ગયા છે હવે ખાવા.
પાછા રાતે
હવ પાછા રાતના.
રાતનો ખોરાક એકદમ હલકો હલકો ખોરાક, હલકો. પાવાગઢ જવાનું હલકો ખોરાક
હલકો ખોરાક ખાવો તો વાત સાચી. ભાઈ તારું કેવું, તારું મંગાવી છે?
આપણે પનીર ટીકા.
તો ગુડ મોર્નિંગ મિત્રો, આપણો ફાઇનલી ઉઠી ગયા છે વહેલા વહેલા. ચા નાસ્તો કરવાનો બાકી છે, હાલ ઉઠ્યા છીએ. હારી આપણી ગેંગ બાઈક હેલ્મેટ લીધું નહીં તો નેક્સ્ટ સુધી ચા નાસ્તો કરીને પછી ઉપર ચડવાનું છે આપણે બાઈક.
દેખ ભાઈ ગાય.
સમજો બાબા, ચલો આગળ ચા નાસ્તો કરીએ એટલે મળીએ. મિત્રો આપણે આવી ગયા ચા પીવા. રાતે પીધી પણ એક તો મજા.
જય માતાજી, જય બાબા.
મિત્રો આપણા બાઈક લઈને ઉપર ચડવાનું ચાલુ કરી દીધું છે. ઓકે ભાઈ,
હા ભાઈ,
પેલા બધા આગળ છે, આપણે વિડીયો શૂટ કરાવી રહ્યા હતા. જોવા ખાલી નજારો, જોવા નજારો. એમાં બાઈક લઈને તો ઓર જ મજા છે. હેલો, પૂનમ દાડા ફૂલ ટ્રાફિક છે કે ભાઈ?
હા,
હાલા ફૂલ ફૂલ ટ્રાફિક છે ભાઈ. તો હાલે ફૂલ ટ્રાફિક છે કાં તો
કાલ તો મજા આવે. ફૂલ
બાઈકે પાર્કિંગ માં એ બાઈક આવે આ દોસ્ત લે
લે હેડો જવા દઈએ આપો. અરે આવી નડકે માર્કે મળી
લડો તાને. હવે બાઈક પર પાર્કિંગ મૂકવાનો થતું નહીં, ઉપર ચડવાની શરૂઆત થઈ ગઈ છે આપડે.
શરૂઆત કરી દીધી ભાઈ પાવાગઢ ચડવાની આપણે.
હમ હા મિત્ર, શી મજા આવી?
હું મજા થાકી ગયા.
ચમ સોડામાં થાક લાગતો? કશું સોડા નહીં હાલો.
હજી તો એસી ટકા સરવાનું બાકી છે. પણ આ મારો ભાઈ થાકી ગયો.
હું કેવું થઈ રહ્યું છે એનું?
એ એમ કે હું હાથ પકડીને હેડ્યો,
કોઈ હાથ પકડી ના ડાય
પણ હાથ પકડવા ઘેર હતી.
તો તો એરા એરા એરે આને ચલાવો પાછો કેવું.
એવું એ રે વાળે તેરા
હા, એ તો કહું છું, હું તો અલગ જ થાય કે આપડે હજી તો ખાસ પકી બાબા કોની લેટ લઈ લે ટાવર નહીં આ મારા
તારો હોય તાન તો
વીસ પાંચ વીસ સુરા પડે વીસ રૂપિયા. તો મિત્રો, આપણે ચા પી લીધી છે. શું કેવું,
હું તો ચાલુ છે મારું ત્યાં.
કેટલું થાક્યો? થાક લાગ્યો અલ્પો?
જરાય નહીં, અમે કાચબાન જમે ચાલ બીજું
જે સ્પીડમાં ચડે એવાનો થાક લાગે બાબા. આપણે સ્પીડમાં ચડા નહીં, આપણને થાક લાગે.
થાક લાગે છે, એનર્જી ડ્રિંક મારી છે હવે.
બોલ લે, બોલજે કો
બોલો, શું બોલો, બોલ.
કેવું લાગ્યું હોય મંદિર આવ્યું? કેવું લાગ્યું મંદિર?
આનંદ મળે આટલો પવન હારો આવે
પવન હારો આવે તે હોય તો જન્નત જ છે ભાઈ.
ઠંડો આવે, બેવાની ઈચ્છા થાય.
તે ઠંડો જ આવે મારો બે વાત હાથ.